ડીસા બનાસ નદી ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવાયેલા ત્રીજો બ્રિજ વાહનોની અવરજવરના ટેસ્ટિંગ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને બનાસ નદી ઉપર ત્રીજો નવો બ્રિજ બનતા બંને બ્રિજ ઉપર વાહનોના ભારે અવરજવરને કારણે થતા ટ્રાફિકનું ભારણ ઘટશે. ડીસા બનાસ નદી ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવાયેલા ત્રીજો બ્રિજ વાહનોની અવરજવરના ટેસ્ટિંગ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બનાસ નદી ઉપર ત્રીજો નવો બ્રિજ બનતા બંને બ્રિજ ઉપર વાહનોના ભારે અવરજવરને કારણે થતા ટ્રાફિકનું ભારણ ઘટશે. ગુજરાતના સૌથી વ્યસ્ત રહેતા કંડલા દિલ્હી નેશનલ હાઈવે નંબર 27 ઉપર ડીસા નજીક બનાસ નદી ઉપર 1957માં પ્રથમ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ 2002માં અટલ બિહારી વાજપેયીની એનડીએ સરકાર વખતે National Highway Authority of India દ્વારા કાશ્મીરથી કન્યાકુમારી અને પોરબંદરથી સિલચર સુધી ગોલ્ડન કોરિડોર બનાવતા ડીસા નેશનલ હાઈવે ઉપર ગોલ્ડન કોરિડોરનો ભાગ બનતા બનાસ નદી ઉપર નવો ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, જેથી ફોરલેન રસ્તાને કારણે બંને ઓવરબ્રિજ પર વાહનોની અવરજવર થતી હોવાથી ટ્રાફિકની સમસ્યા દૂર થઈ ગઈ હતી. જોકે છેલ્લા 2-3 વર્ષથી બનાસ નદી પરનો જૂનો ઓવરબ્રિજ જર્જરિત થતાં તેને ભારે વાહનોના અવરજવર માટે પ્રતિબંધિત કરી દેવાયો હતો, જેને કારણે એક જ બ્રિજ ઉપર મોટા વાહનોની અવરજવર થતી હોવાથી વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. જેથી National Highway Authority of India દ્વારા બનાસ નદી ઉપર ત્રીજા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે બ્રિજ બનીને તૈયાર થઈ જતા તેને ટેસ્ટિંગ માટે વાહનોની અવરજવર માટે ખુલ્લો મૂકી દેવાયો છે. હાઈવે ઓથોરિટીના અધિકારીઓના જણાવ્યા મુજબ હાલ આ ટેસ્ટિંગ માટે બ્રિજ ખુલ્લો મુકાયો છે, જેનું વિધિવત ઉદ્ઘાટન કરી પ્રજા માટે કાયમી ખુલ્લો મૂકવામાં આવશે. ત્યારબાદ જૂના બ્રિજ ઉપર વાહનોની અવરજવર ચાલુ રાખવી કે કેમ તેનો નિર્ણય કરવામાં આવશે.